Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફ્રેન્ડ ફાઇન છો. ગાઈઝ, અમે છે યે હે.
બહુ છે, ઊંઘ આવે છે આજે બહુ જ.
ઠંડી છે એટલે બહુ જ.
આજે છે ને સન્ડે છે એટલે, અને આજે વાળ બહુ ખરાબ લાગે.
બહુ જ, બહુ જ.
કારણ કે અમે છે ને ધોયા નહીં, હમણાં જ ધોયા હતા, કારણ કે પાછું તેલ નાખવાનું છે અને બે ચોટલા બનાવવાના છે.
કાલે, કારણ કે સુહાના મેમે કીધું. હા.
અને ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે 2:27.
અને અમે લોકો
જઈ રહ્યા છે લાઈક બહાર જઈ રહ્યા છે અમારા મામીઝ જોડે.
બહાર. યસ, ટુ મામીઝ.
ટુ મામીઝ જોડે અત્યારે બહાર જઈ રહ્યા ને આ અમારું બાબુ તો હોય જ અમારી જોડે.
યસ, તો ઓનલી ગર્લ્સ, ગર્લ્સ, ગર્લ્સ.
ગર્લ્સ ડેટ લાગે છે આજે. અને ગાઈઝ, લાઈક આજે અમે વિચાર્યું હતું કે અમે કઈ નહીં ખાઈએ બહારનું, અને આજથી જ અમે ચાલુ કર્યું કે બહારનું ખાવા.
અમે વિચાર્યું કે ડાયટ કરશું.
આજ સવાર સવારમાં મેં મગ ખાધા, પછી બનાના શેક પીધું. અમે મમ્માએ સવાર સવારમાં બનાવ્યું. બનાના શેક ભાવતું નથી તોય પીધું, કારણ કે મમ્માએ બનાવ્યું.
હેલ્થ બ્રો, હેલ્થ.
પીવું પડે, હવે શું કરીએ? આપણી હેલ્થ માટે ગાઈઝ. યો, સો અત્યારે અમે જઈએ છીએ. સો ચલો ગાઈઝ, તમને બી લઈ જઈએ.
સો ગાઈઝ, અમે આવી ગયા છે પોમોઝમાં અને અહીંયા જોઈ શકો છો કે રીવા ફૂલ મસ્તી કરી રહી છે, કારણ કે ફૂલ મૂડમાં છે મસ્તી કરવાના. એન્ડ એના હેર્સ, ઓ my God. અને પૂર્વા અને રીવાનું તો ચાલતું જ હોય છે, મસ્તીખોર છે બંને અમારા ઘરમાં. એન્ડ the thing is કે અમે થોડા લેટ છે એટલે શાંતિથી આવ્યા છે અમે. એન્ડ અહીંયા અમે સ્ટાર્ટર્સ એન્જોય કરીએ છીએ અને યાશી મામી અને પૂર્વા full talking and gossiping. And અહીંયા તમે જોઈ શકો છો કે પીઝા આવી ગયો છે. સો ગાઈઝ, હવે મારે પણ પીઝા ખાવો છે અને તમે જોઈ શકો છો, the pizza lover is using phone. હા ગાઈઝ, થોડું નવું છે, અમારી માટે બી નવું જ છે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. ચલો, હવે ઘરે જઈને મળીએ.
હેલો ગાઈસ, Poorva Prachi ઘરે આવી. હેલો ગાઈસ, Poorva Prachi ઘરે આવી ગયા છે. જો, પ્રાચી હસી રહી છે, મને બોલતા આવડતું નથી.
એવું નહીં, હસું નહીં, એવી રીતે નહીં, તું બહુ જોરથી બોલવા માંડી. મેં આમાં હું ગાઈઝ, હું આમ આમ કરું હો, જ્યારે મને બહુ અવાજ ધીમો લાગે ને આ લોકોનો. અને મમ્મી જો અત્યારે રસગુલ્લા જેવી લાગે એકદમ.
હું સુઈને ઉઠી છું, મારું મોઢું તો એમ બી મોટું છે અને ઓર મોટું લાગે ને પ્રાચી એકદમ નજીકથી લે છે હાથે કરીને.
ના ના ગાઈઝ.
કે મારું મોઢું મોટું લાગે.
ગાઈઝ, જો આવું કરવાનું, આવું કરવાનું યાર. અને ગાઈઝ, અમે લોકો ગયા હતા અમારા યાશી મામી અને અમારા ખુશી મામી જોડે એન્જોય કરવા માટે અને રીવાએ પણ એન્જોય કર્યું. એ તો હા, એ ફ્રેન્ચ ફ્રાઈઝ જ ખાધી હતી ઓનલી, મેં તમને જેમ દેખાડ્યું, but still she was enjoying and
અને ઇનડાયરેક્ટલી તમને કદાચ ખબર હશે, જો કાલનો વ્લોગ, ગઈ કાલનો વ્લોગ તમે જોયો હોય તો, કે સન્ડે અમારે બહારનું ખાવાનું એવું થોડું નક્કી જેવું હતું. તો હવે આ લોકોને એના મામી લઈ ગયા, મામી ટ્રીટ આપી દીધી, તો હવે પતી ગયું. હવે સાંજે એને ઘરનું ખાવું પડશે.
આહા આહા આહા. હું રાત્રે મને ઈચ્છા છે, આ
આ વસ્તુમાંથી કંઈક મંગાવવાની.
નો નો નો, હું પુલાવ બનાવવાની છું.
કેમ? હા, તો પુલાવ ખાઈશ ને હું.
ના ભાઈ ના.
અરે, હું શૂરવીર બજરંગબલી, ખાઈ લઈશ હું બધું. તને શું લાગે છે યાર? ગાઈઝ, હું સન્ડેની એટલી આમ બેસબરીથી રાહ જોઉં ને કે ક્યારે આવશે સન્ડે, ક્યારે આવશે અને પછી હું કંઈક ખાઉં બહારનું. હવે એવું થવા માંડ્યું છે યાર આપણા ઘરમાં.
હવે થયું છે એ બી લાસ્ટ સન્ડે થી કે પૂર્વા પ્રાચીના પપ્પાએ કહ્યું કે હવે તમે ગેપ રાખો અને પછી ખાઓ, અધરવાઇઝ તો અમારે વચ્ચેના દિવસે ખવાઈ જ જતું હતું.
હા.
હા.
એન્ડ ગાઈઝ, હવે પૂર્વા કહે છે કે તારા ફૂડ પેકેટ્સ બી બંધ, કારણ કે હું બહુ વીક રહેવા માંડું છું આજકાલ અને મારી બેન છે એટલે ધ્યાન તો રાખે ને. મમ્મીએ મને બહુ ટાઈમથી કીધેલું છે કે ફૂડ પેકેટ્સ બંધ કર, બંધ કર, બંધ કર, બટ હું પ્રાચી છું. હા. ગાઈઝ, સ્ટે ટ્યુન. હવે પૂર્વા અત્યારે ગઈ છે પપ્પા જોડે દુકાને, કંઈક કામ હતું એટલે. સો સ્ટે ટ્યુન, હમણાં મળીએ જ્યારે પૂર્વા આવે ત્યારે.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે. ક્યારના આવી ગયા હતા, બટ ત્યારે શૂટ નહોતું કર્યું.
કર્યું તું.
કર્યું હતું તે?
મમ્મીને લઈને.
હે, મને જ નહીં ખબર. અને ગાઈઝ, અત્યારે અમે અસાઇનમેન્ટ કરવા બેઠા છે અને કેમેસ્ટ્રીનું અસાઇનમેન્ટ કરશું અને જુલિયસ સીઝર જે અમારી વર્કબુક છે એ કમ્પ્લીટ કરવાની છે, એટલે મારે ફટાફટ આ કરવું પડશે, કારણ કે આ કમ્પ્લીટ નથી મારી. લાઈક અડધા અડધા ક્વેશ્ચન્સ થયા છે, કારણ કે જગ્યા એટલી નાની છે ને, આન્સર્સ એવડા મોટા મોટા, હું ક્યાં લખું? પછી મને માહી, મીન્સ રાવલ માહી એમ કીધું કે એવું હોય ને તો નોટબુકમાં લખી લેવાનું, મેં એમને દેખાડી દેવાનું. તો એવું જ કરીશ હું હવે, શું કરું તો પછી.
એકચ્યુઅલી.
અને અત્યારે હું <laughs> જીઓગ્રાફી કરી રહી છું, કારણ કે જીઓગ્રાફીનું અડધું મારું રહી ગયું હતું અને મને પછી ખબર પડી જ્યારે પ્રાચી બધું ટોપિક્સ મીન્સ ટોપિક ઉપર લખવા લાગી, ડેકોરેશન કરવા લાગી ત્યારે. So that's the thing. So Prachi મારામાં એટલું મસ્ત ડેકોરેશન કર્યું છે ને guys, really I love it. આ જુઓ, અને આ છે પ્રાચીનું, જેમાં એને કંઈ જ નથી કર્યું, ખાલી આમ પેનથી લખ્યું છે અને બસ માર્કર્સથી માર્ક કર્યું છે.
બસ.
કલર માર્કર્સ, શું કહેવાય, સ્કેચ પેન કહેવાય યાર, મને નહીં ખબર તો.
ના, Brush pen.
ઓ, બ્રશ પેન્સથી કરેલું છે. તો મને કાલે એટલી ખુશી થતી હતી કે મારું પૂરું થઈ ગયું, યે હું, અને અહીંયા મસ્ત ઉછાળતી હતી. અને પછી પ્રાચીએ જોયું ને પ્રાચી કીધું, હજી તારે બાકી છે બે ટોપિક્સ. સો ગાઈઝ, અત્યારે હું ફટાફટ લખીશ એન્ડ then પછી અમે શું કરશું એ બી બતાવશું. So guys, stay tuned. So guys, it's dinner time.
Dinner time.
અને ડિનરમાં હવે તમને કીધું હતું કે કંઈક સારું તો બનશે જ, અને મમ્મીએ બી કહી દીધું હતું ને.
યા, કેમ ના બને? હા, કદાચથી. હા.
હા,
સો ગાઈઝ, આજે ડિનર કરશું અને બિગ બોસ સાથે જશું અને અહીંયા ડિનરમાં છે પંપરરામ તવા પુલાવ ઓર મટકા પુલાવ.
pulao, but in a different way. Yeah, it's so beautiful.
કઈ મટકો નથી પણ spot pulao. It's so like so so beautiful, like જોઈ શકો છો.
અને ગાઈઝ, મમ્મી આવશે ને ત્યારે હલાવશે, કારણ કે આ છે ને થોડું એમ સ્કેરી છે, Right?
Yeah, it's not scary. આપણે હલાવવાનું નથી, આમ ખાલી સ્ટ્રેટલી લેવાનું છે.
હા, એવું છે.
જો હું તને લઈને દેખાડું.
ના, મિની બ્લોગમાં લેવાનું છે વસ્તુ.
Yes guys, so the thing is કે મમ્મીએ બનાવ્યો છે પુલાવ એન્ડ બિગ બોસ આવી ગયું છે. અમે આ ટાઈમિંગે રોજનું છે અમારું, રોજ આ ટાઈમિંગે અમે જમવા બેસીએ એટલે સેટલ ડાઉન થઈ જાય.
યા, બધું જ સેટલ
મારે પિક્ચર ચિપકાવવાનો છે. પૂર્વ કેમેસ્ટ્રી કરતી હતી અને મારો આ આંગળો દુખે.
અને હવે હું ઇંગ્લિશ કરીશ, કારણ કે ઇંગ્લિશની not complete નહીં કરવાની પ્રાચી.
ઓહ હા, નહીં.
તો શું?
તો તું ગઈ.
શું ગઈ હું?
એટલે નો.
રાવલે કરી દીધું? તો શું વળી?
શ્રેયાનું બી બાકી છે, મારું બી બાકી છે.
નીવનું બી બાકી છે.
એ તો હવે.
સો ગાઈઝ, ચલો જમવાનું નીકાળી દઈએ ને પ્લેટમાં.
પછી.
પછી મળીએ.
સો ગાઈઝ, ફાઇનલી અમે લોકોએ નીકાળી દીધું છે. યા, થોડું અહીંયા નીચે પડ્યું, ચાલશે. અને હવે હું ટ્રાય કરીશ, કારણ કે મને એટલી ભૂખ લાગી છે ને કે you can't tell it કે કેટલી ભૂખ લાગી છે.
Let's go, let's go, નખરા નહીં. હમ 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 બોલ, કંઈક તો બોલ.
ઉ લાલા.
ઉલાલા ઉલાલા, બહુ જ મસ્ત છે.
બહુ ટેસ્ટી, બહુ ટેસ્ટી, બહુ જ ટેસ્ટી.
મારા મોંમાં પાણી આવી
કારણ કે મને છે ને પુલાવ
બહુ ભાવે છે.
Like my love language is pulao.
પ્રાચીને છે ને પુલાવ મળી જાય તો જન્નત હે પ્રાચી. ફોર રિયલ, પ્રાચી અત્યારે ખુશ બહુ છે. સો ગાઈઝ, મને તો બહુ જ મન થાય છે આ પુલાવ ખાવાનો. લાઈક આમ પ્રાચી ખાય છે આજે. આજે પ્રાચી ખાય છે. લાઈક રિયલી ગાઈઝ, બધું ઉનો રિવર્સ થઈ ગયું. અહીંયા બિગ બોસ ચાલી રહ્યું છે ને બિગ બોસમાં કોઈ આવ્યું છે. કોણ આવ્યું છે?
રફતાર બેબી.
યા, એ આવ્યો છે. I don't know કેમ.
ગાઈસ, સ્ટેડિયમ હવે ખાઈશું અને બિગ બોસ જોઈશું.
અને પછી મળીશું. સો ગાઈઝ, અત્યારે અમે જમી લીધું છે. અહીંયા સિંચન ચાલી રહ્યું છે અને પપ્પા ઘરે આવી ગયા છે. અને ગાઈઝ, આવતા જ અમારી માટે પાઇનેપલ કટ કરી રહ્યા છે. ફૂલ પાઇનેપલ લાવ્યા હતા પપ્પા અમારી માટે.
સુગંધ પણ બહુ મસ્ત આવે.
બહુ જ યમ્મી.
ટેસ્ટી.
બટ પપ્પા એકદમ ધ્યાનથી કટ કરી રહ્યા છે. એમને બી કાંટા વાગે છે ગાઈઝ.
હાથમાં.
અને પપ્પા બહુ થાકી ગયા છે પપ્પા.
યસ, 2 દિવસથી ફૂલ ડે રોજ બેઠો છું. Because મમ્મીની તબિયત સારી નહીં. એ સવારમાં તો પણ ખોલી નાખે છે, જમવાનું પણ બનાવી શકે છે. એટલે પ્રોબ્લેમ નથી. અને એકચ્યુઅલીમાં આ પાઇનેપલ છે ને, લારીમાં લગભગ લગભગ 150 રૂપિયાનું એક મળે છે. મારો ફ્રેન્ડ છે, ભાજીપાવનું, I mean શાકભાજીનું કરે છે. એ લગભગ 80 કે 70 રૂપિયામાં લાવ્યો.
મને ખબર નથી હા.
હા, એટલે વિચાર કરો લોકો કેટલું લૂંટે છે લારીઓ વાળા.
My God, કેટલું યમ્મી લાગે છે બટા.
હા.
પણ આ વાગશે ને કદાચથી કાંટા?
નહીં વાગે.
નહીં વાગે, વાવ.
મસાલો છે?
હા, છે છે.
ક્યાં છે?
ઓરિયો પપ્પા જે લાયા હતા ને એ પડેલો જ છે.
અંદર. આમ ઉતારજો.
પપ્પા, ત્યાં જો, ત્યાં ત્યાં.
વાવ. ખચીક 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 ખચીક.
અહીંયા Photo, photo.
વાવ. So guys, અત્યારે પપ્પા એકદમ મસ્ત કટ કરી દેશે ને પછી અમે ખાશું અને ખાતા વખતે મળીએ. પૂર્વા ખાટી ખાટી થઈ જશે કાલે અને એકદમ ફૂલી જશે. પપ્પા, શું કહેવું તમારું?
નહીં થાય.
આ લોકો છે ને બધા મળીને મને રોસ્ટ કરતા હોય, which is not appropriate.
મને તો બહુ મજા આવે.
યા.
પાઈનેપલ.
જુઓ guys.
આ બધું છે અમે કેચઅપ કર્યો છે, અમે કર્યો છે.
આરો.
એ બી છે, એવું જ છે.
આ મારે કરવું પડશે, પૂર્વા નહીં કરે. You all know. Mummy, light નહીં ચોરી. આ લાઇટ ખબર નહીં મેઇન બ્લોગમાં ચાલુ થાય અને મિની બ્લોગમાં ના થાય. મિની બ્લોગમાં મારે આખું આમ કરવું પડે ગાઈઝ, અને પછી થાય.
ગાઈસ, અત્યારે
ગાઈઝ, તમે મિની બ્લોગ ના જોતા હો તો તમને જણાવી દઉં કે તમે જોઈ શકો છો Poorva Prachi ડેલી રૂટીનમાં જે યુટ્યુબ ચેનલ છે.
અને ઇન્સ્ટાગ્રામ પર બી જોઈ શકો.
ઇન્સ્ટાગ્રામ પર બી સેમ નામ છે. આય હાય, આખું આ બધું આમ મિક્સ કરીને ખાધું આણે. A1 મસાલો લેતી આય.
મસાલા વગર સારું આવે.
હે?
મસાલો નાખીને છે ને બધું નહીં મજા આવતી પણ.
સ્વાદ બગડી જાય.
હા, મસાલા વગરનું એકદમ મીઠું લાગે.
પપ્પા. શું તમારી જિંદગી મસાલા વગર સ્વાદ વાળી છે કે નહીં?
ના.
વો મસાલો.
મસાલો.
અચ્છા, ના, માવો તો જોઈએ હો, એમાં કાંઈ ન ઘટે.
એટલે બોલી મેં કીધું ના ને પપ્પા કે હા.
સો યા ગાઈઝ, આજે અમે સવારનું શું કર્યું છે? જો, બપોરે પીઝા, સાંજે પુલાવ અને અત્યારે પાઇનેપલ.
રાત્રે.
સો યા, રાત્રે pineapple. So it is like wow. અને રાત બહુ ખતરનાક રાત પડી ગઈ છે અને આ પૂર્વાનું મિસ કરે છે એની બેસ્ટ ફ્રેન્ડને, એની બેસ્ટ ફ્રેન્ડની યાદ આવે છે.
કેમ ના આવે?
પપ્પા, પરંપરા.
ફ્રી પડવું યાર.
For real. અને મને છે ને આ હોઠ ફાટી ગયો છે, તો છે ને આ થોડું બી જ્યુસ અહીંયા લાગે છે ને તો મને બળે છે.
તો તું થૂક કેમનું લગાવે ત્યાં? હે?
થૂક નહીં લગાવતી.
કોઈ બી બાબા, કોઈ બી માણસને હેબિટ હોય ને આમ આમ કરવાની.
ના ના ના, હું નહીં કરતી. શું?
હોઠ ફાટી ગયા ને ત્યાં જીભ એવી થાય.
મેં એવું નહીં કર્યું પણ.
મારા ખુદને એવું થાય.
મેં તો હમણાં લિપ ગ્લોસ લગાવી હતી.
ઓ લાલા, ફ્લેક્સિંગ. સો ગાઈઝ, હવે અમે સ્કિન કેર કરશું અને પછી અમે સૂઈ જઈશું. સો આ હતો અમારો આજનો દિવસ.
કાલે એક મિનિટ, મને બોલવા તો દે.
યા, રોંદુ બચ્ચું.
કાલે છે સ્કૂલ અને કાલે છે મંડે.
ઓ. અને વાહિયાત દિવસ હોય.
મંડે એકદમ વાહિયાત દિવસ હોય.
કાલ બે ચોટી બનાવવી પડશે.
તો શું, હવે રોજે બે ચોટી પહેરી બનાવીને જવું.
બે. ગાઈઝ, અમે કેમ નહીં કરતા કહું? અમે છે ને શાંતિથી ઉઠીએ. જો 5:30 વાગે ઉઠીએ ને તો ફટાફટ ધડાધડ નહીં નહીં નહીં, મમ્મીને ઉઠાડી દેવાની, મમ્મી ચલ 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 ચલ, લાઈક that. અને આ તો 5 વાગે ઉઠી જવું પડે.
શિયાળામાં ગુલાબનું ખતરનાક જૂઠ.
શું?
આજે હું લઈને આવી.
ના.
ના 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 ના.
પપ્પા.
એકદમ મને થોટ આવ્યો, રીલ બનાવી તો.
ઓકે.
એબ્સોલ્યુટલી, કાલે.
બટ રિયલી હું કહું ને, અમે તો નહીં જઈએ છીએ.
એવું ને?
હા.
ગીઝર ચાલુ હોય છે કે નહીં હોતું?
હા, ચાલુ એવું નહીં. મને એકદમ આવો વિચાર આવ્યો, એમ હમણાં આપણે રીલ બનાવી, એ મને દુકાને વિચાર આવ્યો, મેં તને કેવું મોકલી દીધું. એ રીતે આ એકદમ જ વિચાર આવ્યો કે 100% શિયાળામાં લોકો જનરલી એવું જ બોલે, 10-10 દિવસે નાટા આવે, અઠવાડિયે નાટા આવે. એમાં સ્ટુડન્ટ ખાસ.
ઓહો, અમે નહીં પપ્પા, પપ્પા શું ઈશારા
તમે નહીં કહેતો, સ્ટુડન્ટ લોકો ખાસ એવું કે કે આ
હા કે તું નહીં. પણ ના, હા ગાઈસ, એવું ના હોય. બેસ્ટ ફ્રેન્ડ ના અમે ક્યારે જૂઠું ના બોલીએ, ના બોલીએ અમે જૂઠું.
ઓહો.
એકબીજાને કહી દઈએ.
આ બાબતમાં કોઈ કોમ્પ્રો ના કરે, બેસ્ટ ફ્રેન્ડ સાઈડમાં જતો રહે.
ના ના પપ્પા, ના, એવું નહીં હોતું.
આ લોકો છે ને 4 મિનિટ ખેંચી નાખે. આવ.
સો ગાઈઝ, અમે આ વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ.
આ લોકો ચાહે ને તો એક આખી ક્લિપમાં આખું વ્લોગ બનાવી નાખે, એટલી વાતો કરે આ લોકો.
સો ગાઈઝ, we hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય ને જો
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે નવા છો કે નહીં, અને તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળે એક નવા દિવસ અને નવી
શરૂઆત સાથે. ત્યાં સુધી
જય અંબે.